બુધવારનું રાશિફળ. વૃષભ રાશિના જાતકોને ગ્રહોનું ગોચર અનુકૂળ રહેશે. મિથુન રાશિના જાતકો પર વધારાની જવાબદારી આવી શકે. ગુજરાતી પંચાંગ અનુસાર નવ એપ્રિલ, બુધવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ચૈત્ર સુદ બારસ છે. આ દિવસની ચંદ્ર રાશિ સિંહ છે. રાહુકાળ બપોરે બાર વાગીને એકતાલીસ મિનિટથી સવારે બે વાગીને સોળ મિનિટ સુધી રહેશે. નવ એપ્રિલ, બુધવારના ગ્રહો અને નક્ષત્રો ગજકેસરી અને ચર યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મેષ રાશિના લોકોની આવકમાં સુધારો થશે. વૃષભ રાશિના લોકોને ગ્રહોનો સહયોગ મળશે. સિંહ રાશિના લોકોના મોટાભાગના કામ કોઈપણ અવરોધ વિના પૂર્ણ થઈ શકે છે. કન્યા રાશિના લોકો માટે જે મહત્વનું કામ બાકી હતું તે પૂર્ણ થશે. તુલા રાશિના લોકોના આવકના સ્ત્રોત વધશે, વ્યવસાયમાં પણ નફો થશે. વૃશ્ચિક રાશિના લોકો માટે નોકરી અને વ્યવસાયમાં પરિવર્તનની શક્યતા રહેશે. ધન રાશિના લોકોના અટકેલા કામ ફરી શરૂ થઈ શકે છે. મકર રાશિના જાતકોને નોકરીમાં ઈચ્છિત પરિવર્તન મળવાની શક્યતા છે. મીન રાશિના લોકોના અટકેલા આવકના સ્ત્રોત શરૂ થઈ શકે છે. જ્યારે બાકીની રાશિઓ પર ગ્રહોની સામાન્ય અસર રહેશે. મેષ રાશિ. ઘરમાં કોઈ અપરિણીત સભ્ય માટે સારો પ્રસ્તાવ આવશે અને માહોલ ખુશનુમા રહેશે. પરિવાર પર વડીલોના આશીર્વાદ અને પ્રેમ રહેશે. ખર્ચ વધશે પણ સાથે જ કોઈ સમસ્યા નહીં હોય, કારણ કે આવકની સ્થિતિમાં પણ સુધારો થશે. નેગેટિવ કોઈપણ નિર્ણય લેતી વખતે તમારા વિચારોને પ્રાથમિકતા આપો. પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદને વધારે મહત્વ ન આપો, આના કારણે પરસ્પર સંબંધોમાં કડવાશ આવી શકે છે. વરિષ્ઠ સભ્યોના માર્ગદર્શન અને સલાહનું પાલન કરવું તમારા માટે ફાયદાકારક રહેશે. વ્યવસાય. આ સમયે વ્યવસાયમાં કંઈપણ નવું આયોજન કરવા માટે પરિસ્થિતિ અનુકૂળ નથી. મીડિયા ઓનલાઈન પ્રવૃત્તિઓ વિશે વધુ જાણો. વ્યવસાયી મહિલાઓ ઘર અને વ્યવસાય વચ્ચે સારું સંતુલન જાળવશે. ઓફિસમાં વાતાવરણ અનુકૂળ રહેશે. લવ. પતિ પત્ની વચ્ચે કોઈ બાબતે વિવાદ થવાની શક્યતા છે. ધીરજ અને શાંતિથી ઉકેલ શોધો. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. તમારા સ્વાસ્થ્યની નિયમિત તપાસ કરાવો. બ્લડ પ્રેશર સંબંધિત કોઈપણ સમસ્યામાં પોતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. Lucky colour cream, lucky number સાત. વૃષભ રાશિ. ગ્રહોનું ગોચર અનુકૂળ રહેશે. તમારા કાર્યને વિચારપૂર્વક અને શાંતિથી પૂર્ણ કરવામાં તમને ચોક્કસપણે સફળતા મળશે. સકારાત્મક વલણ ધરાવતા લોકો સાથે રહેવાથી તમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. નેગેટિવ વધુ પડતો ખર્ચ અને તમારા સમયનો ઉપયોગ ન કરવાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો.
વધુ પડતો દેખાડો કરવાની તમારી વૃત્તિને કાબૂમાં રાખો અને સરળતા અપનાવો. કોઈ નજીકના સંબંધી સાથે બિનજરૂરી દલીલોમાં ન પડો અને પરિવાર પર ધ્યાન આપો. વ્યવસાય. વર્તમાન વ્યવસાયિક કાર્યની સાથે કેટલાક નવા કાર્ય પર પણ ધ્યાન કેન્દ્રિત કરો. મીડિયા અને સંબંધો દ્વારા તમને વ્યવસાય સંબંધિત ઘણું જ્ઞાન મળશે. સરકારમાં સેવા આપતા લોકોને વધારાનો કાર્યભાર મળશે. ટૂંક સમયમાં પ્રમોશન પણ શક્ય છે. લવ. નાની પારિવારિક બાબતોને અવગણો. આનાથી સંબંધો ઉત્તમ રહેશે. તમારા લવ પાર્ટનરને ભેટ અવશ્ય આપો. સ્વાસ્થ્ય. વર્તમાન નકારાત્મક વાતાવરણને કારણે બેદરકાર રહેવું યોગ્ય નથી. થોડી સાવધાની તમને સ્વસ્થ રાખશે. લકી કલર નારંગી. લકી નંબર આઠ. મિથુન રાશિ. જો કોઈ વ્યક્તિગત કે પારિવારિક સમસ્યાઓ ચાલી રહી હોય, તો કોઈ અનુભવી વ્યક્તિની મદદથી તેને ઉકેલવાનો પ્રયાસ કરો. તમને ચોક્કસ સફળતા મળશે. તમારો પ્રભાવ અને પ્રભુત્વ પણ જળવાઈ રહેશે અને તમે કોઈ પણ પરિસ્થિતિમાં તમારું કાર્ય પૂર્ણ કરી શકશો. નેગેટિવ. તમારા પર કેટલીક વધારાની જવાબદારીઓ આવી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. બપોરે કોઈ અપ્રિય માહિતી મળવાથી ઘરમાં ઉદાસીનું વાતાવરણ બની શકે છે. તમારા અને તમારા પરિવારના મનોબળને મજબૂત રાખવું મહત્વપૂર્ણ છે. વ્યવસાય. કાર્યસ્થળ પર ધ્યાનમાં રાખો કે તમારા વધુ પડતા શિસ્તબદ્ધ વર્તનને કારણે તમારા કર્મચારીઓ તમારાથી ગુસ્સે થઈ શકે છે. મહિલાઓ પોતાના વ્યવસાય પ્રત્યે વધુ સભાન બનશે અને સફળતા પણ મેળવશે. નોકરીમાં નાની મોટી સમસ્યાઓ ચાલુ રહેશે. લવ. વૈવાહિક સંબંધોમાં એકબીજાની લાગણીઓનું યોગ્ય ધ્યાન રાખો. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય. વધુ પડતા કામના કારણે બિનજરૂરી ગુસ્સો અને તણાવની પરિસ્થિતિઓ રહેશે, જે તમારા પરિવાર વ્યવસ્થા પર પણ અસર કરશે. લકી કલર ગુલાબી. લકી નંબર પાંચ. કર્ક રાશિ. જો તમે તમારા કોઈ અંગત કાર્ય માટે કોઈ યોજના બનાવી છે, તો આજે તેને તાત્કાલિક અમલમાં મૂકવી ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને અભ્યાસ અને કારકિર્દી સંબંધિત સમસ્યાઓનું સમાધાન મળશે અને તે એકાગ્રતાથી પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. તમારે ફક્ત થોડી સમજદારીથી કાર્ય કરવાની જરૂર છે. નેગેટિવ. સમય અનુસાર તમારા વર્તન અને વિચારોમાં ફેરફાર કરવો મહત્વપૂર્ણ છે, કારણ કે તમારા વિચારોમાં સંકુચિતતાને કારણે કેટલાક લોકો નારાજ થઈ શકે છે.
લોકો સાથે વાતચીત કરતી વખતે યોગ્ય શબ્દોનો ઉપયોગ કરો. તમારા પડોશીઓ સાથે દલીલ કરવાને બદલે શાંતિથી ઉકેલ શોધો. વ્યવસાય વ્યવસાયમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, પરંતુ તેમનો ઉકેલ પણ સમય જતાં મળી જશે. નવા પક્ષો અને નવા લોકો સાથે વ્યવહાર કરતી વખતે સાવધાની રાખો. ઓફિસમાં વધુ પડતા કામને કારણે તમારે વધારાનો સમય કામ કરવું પડી શકે છે. લવ લગ્નજીવન સુખી રહેશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ઊભી થઈ શકે છે, જે તમારા સુખ અને શાંતિ પર પણ અસર કરશે. સ્વાસ્થ્ય તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો. હવામાનમાં ફેરફારને કારણે એલર્જી અને શરદી ખાંસી થશે. Lucky colour cream. Lucky number નવ. સિંહ રાશિ. આજે તમે તમારી અંદર અદ્ભુત આત્મવિશ્વાસ અને ઉર્જાનો અનુભવ કરશો. કોઈપણ કાર્ય કરતા પહેલા તમારા હૃદયનો અવાજ સાંભળો. તમારો અંતરાત્મા તમને સાચા માર્ગ પર આગળ વધવા માટે પ્રેરણા આપશે. કૌટુંબિક પ્રવૃત્તિઓમાં તમારું યોગદાન ઘરની વ્યવસ્થાને વ્યવસ્થિત રાખશે. નકારાત્મક પરંતુ તમારી ભાવનાત્મકતા અને ઉદારતા તમારી સૌથી મોટી નબળાઈ હશે. તેમને જીતી લો. નવું રોકાણ કરતા પહેલા સંપૂર્ણ તપાસ કરો. કોઈની મીઠી મીઠી વાતોનો શિકાર બનીને તમે પોતાને નુકસાન પહોંચાડી શકો છો. વ્યવસાય વ્યવસાયમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે. લગભગ મોટાભાગનું કામ સરળતાથી પૂર્ણ થશે. નાણાકીય સ્થિતિ પણ પહેલા કરતાં સારી રહેશે. ઓફિસમાં તમારું કામ સમયસર પૂર્ણ કરો, નહીં તો તમારે ઉચ્ચ અધિકારીઓની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. લવ ઘરમાં વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. કોઈ જૂના મિત્રને મળવાથી જૂની યાદો તાજી થશે. ભેટોની આપ લે પણ થશે. સ્વાસ્થ્ય બ્લડ પ્રેશર અને ડાયાબિટીસના દર્દીઓએ બિલકુલ બેદરકાર ન રહેવું જોઈએ. નિયમિતપણે તમારી તપાસ કરાવો અને સારી સારવાર મેળવો. લકી કલર વાદળી. લકી નંબર પાંચ. કન્યા રાશિ. કેટલાક સમયથી અટકેલું કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય આજે પૂર્ણ થશે અને ચાલી રહેલી અશાંતિમાંથી પણ રાહત મળશે. શુભેચ્છકની પ્રેરણા અને આશીર્વાદથી તમને જીવનના ઘણા સકારાત્મક પાસાઓ સમજવાની તક પણ મળશે. નેગેટિવ કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં તમારું મનોબળ ઊંચું રાખો અને કોઈ અજાણ્યા વ્યક્તિ પર વધુ પડતો વિશ્વાસ ન કરો કે તેમની વાતોથી પ્રભાવિત ન થાઓ, કારણ કે તમને નુકસાન થઈ શકે છે. તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખો, નહીંતર બજેટ બગડી શકે છે. વ્યવસાય વ્યવસાયિક લોકો સાથે સંપર્કમાં રહો, તમને ઘણી નવી તકો મળશે.
મુશ્કેલીઓ છતાં તમે સફળતા પ્રાપ્ત કરશો. સરકારી કામમાં કોઈ પ્રકારની અડચણ આવી શકે છે. ઉચ્ચ અધિકારી પાસેથી માર્ગદર્શન લેવું યોગ્ય રહેશે. નોકરી મેળવવામાં રસ ધરાવતા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. લવ, ઘરમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. તમારા લાઈફ પાર્ટનરને ભેટ આપવાથી તમારા સંબંધો વધુ મધુર બનશે. સ્વાસ્થ્ય, ક્યારેક તમારી અસ્વસ્થ માનસિક સ્થિતિ તમારી કાર્યક્ષમતા પર નકારાત્મક અસર કરી શકે છે. પ્રાણાયામ કરો. Lucky colour cream. Lucky number ચાર. તુલા રાશિ. આજે તમને સંપર્કો અથવા સોશિયલ મીડિયા દ્વારા કેટલીક નવી માહિતી શીખવા મળશે. કંઈક પ્રાપ્ત કર્યા પછી યુવાનો ખુશ થશે. ખર્ચ ઘણો થશે, જો કે આવકના સ્રોતમાં વધારો થવાને કારણે કોઈ સમસ્યા નહીં હોય. નેગેટિવ, પરિવાર અને વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં યોગ્ય નિયંત્રણો જાળવો. આ સમયે તમારી લાગણીઓ પર નિયંત્રણ રાખવું પણ જરૂરી છે. ક્યાંય પણ રોકાણ કરવા માટે સમય પ્રતિકૂળ છે. જો તમે પ્રવાસ પર જવાનું વિચારી રહ્યા છો, તો તમારા સામાનનું સારી રીતે ધ્યાન રાખો. વ્યવસાય, વ્યવસાયમાં કેટલીક નફાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે. તમારી મહેનતનું તમને ઉત્તમ પરિણામ મળશે. તમે ઓફિસનું કામ યોગ્ય રીતે કરી શકશો અને કંપનીને પણ ફાયદો થશે. તમારે વ્યવસાય સંબંધિત કોઈ યાત્રા પણ કરવી પડી શકે છે. લવ, વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પ્રેમ સંબંધોમાં કેટલાક તણાવ પેદા થઈ શકે છે. તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો. સ્વાસ્થ્ય, કામના કારણે થાક અને નબળાઈ રહેશે. તણાવ ન કરો અને તમારા કાર્યો આરામદાયક રીતે પૂર્ણ કરો. લકી કલર કેસરી. લકી નંબર ત્રણ. વૃશ્ચિક રાશિ. તમારા સંપર્કોને મજબૂત બનાવો, તેમના દ્વારા તમને કોઈ સિદ્ધિ મળવાની શક્યતા છે. કોઈપણ સામાજિક પ્રવૃત્તિમાં તમારું યોગદાન તમારી ઓળખ અને સન્માન વધારશે. વિદેશ જવાનો પ્રયાસ કરી રહેલા લોકોને આવતી અડચણો દૂર થશે. નેગેટિવ, ક્યારેક કેટલીક જૂની નકારાત્મક બાબતો તમારા મનોબળ પર પ્રભુત્વ જમાવી દે છે અને તેને ઘટાડી દે છે. ફક્ત વર્તમાન પરિસ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું રહે. તેને ઘટાડી દે છે. ફક્ત વર્તમાન પરિસ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું રહેશે. તમારા સ્વભાવને સકારાત્મક રાખો. નજીકના સગાનો સાથે પણ સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો. વ્યવસાય, વ્યવસાય કે નોકરીમાં કોઈ પ્રકારના પરિવર્તન કે ટ્રાન્સફર માટે પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે.
અને આ ફેરફારો ફાયદાકારક પણ સાબિત થશે. શેર અને જોખમ ધરાવતી પ્રવૃત્તિઓ ટાળો, કારણ કે તમારી સાથે છેતરપિંડી અથવા દગો થઈ શકે છે. લવ, વૈવાહિક અને પ્રેમ સંબંધો બંનેમાં લવ, વૈવાહિક અને પ્રેમ સંબંધો બંનેમાં ભાવનાત્મક જોડાણ હોવું મહત્વપૂર્ણ છે. બીજાઓથી પ્રભાવિત ન થાઓ અને એકબીજા સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવો. સ્વાસ્થ્ય વર્તમાન વાતાવરણને કારણે બેદરકાર રહેવું યોગ્ય નથી. મહિલાઓએ ખાસ કરીને પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. ચેપ જેવી કોઈ સમસ્યાને કારણે તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. Lucky colour cream, lucky number છ. ધનુ રાશિ. આજે તમારી હાજરીમાં કોઈપણ અટકેલું કામ ફરી શરૂ થઈ શકે છે. તમારી હિંમત અને ઈચ્છાશક્તિથી કોઈપણ મુશ્કેલ કાર્યને ઉકેલવાની ક્ષમતા તમારામાં રહેશે. ઘર માટે કોઈ નવી વસ્તુ અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવાનું પણ શક્ય છે. નેગેટિવ ક્યારેક ઉતાવળ અને સમયસર કામ પૂર્ણ ન કરવું તમારા માટે સમસ્યાઓ ઊભી કરી શકે છે. બાળકોની કોઈપણ ભૂલને ગુસ્સાથી ઉકેલવાને બદલે શાંત વર્તન રાખો, નહીંતર તેમનો આત્મવિશ્વાસ ઘટશે. વ્યવસાય વ્યવસાયમાં કેટલાક પડકારો આવશે, પરંતુ તે જ સમયે પ્રવૃત્તિઓમાં ઉદ્ભવતી સમસ્યાઓના ઉકેલો પણ મળશે. લવ, જીવનસાથી અને પરિવારના સભ્યોના સહયોગથી ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમ અને રોમાંસમાં નિકટતા વધશે. સ્વાસ્થ્ય અનિયમિત ખાવાની આદતોને કારણે ગેસ અને અપચોની સમસ્યાઓ વધશે. ઋતુ પ્રમાણે હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક લેવાની જરૂર છે. લકી કલર ગુલાબી, લકી નંબર સાત. મકર રાશિ. ઘરની જાળવણી અથવા રિનોવેશન માટે કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે અને કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે. યુવાનોને તેમના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. ઘરમાં નજીકના સંબંધીઓની અવરજવર પણ થશે. નેગેટિવ વધુ પડતું વિચારવાથી પરિસ્થિતિઓ કાબુ બહાર નીકળી જાય છે. તેથી તાત્કાલિક નિર્ણયો લેવાનો પ્રયાસ કરો. જૂની નકારાત્મક બાબતોને તમારા વર્તમાન સમય પર પ્રભુત્વ ન સ્થાપવા દો. આ તમારા મનોબળને ઘટાડશે અને તમારા સંબંધોને પણ અસર કરશે. વ્યવસાય વ્યવસાયમાં કોઈપણ નવી પ્રવૃત્તિ અંગે યોજનાઓ બનાવવામાં આવશે. શેરબજાર સાથે સંકળાયેલા લોકો માટે સમય સારો છે, પરંતુ આજે કોઈપણ પ્રકારની લોન લેવા કે ઉધાર લેવા સંબંધિત કોઈ કામ ન કરો.
નોકરીમાં પરિવર્તનની શક્યતા છે જે તમારી ઈચ્છા મુજબ હશે. લવ પતિ પત્ની વચ્ચે યોગ્ય સુમેળ રહેશે. પ્રેમ સંબંધોને પરિવારના સભ્યો તરફથી લગ્ન માટે પરવાનગી મળી શકે છે. સ્વાસ્થ્ય કબજિયાત, ગેસ વગેરે સમસ્યાઓથી રાહત મેળવવા માટે તમારી દિનચર્યા અને ખાવાની આદતોને વ્યવસ્થિત રાખવી મહત્વપૂર્ણ છે. લકી કલર કેસરી, લકી નંબર બે. કુંભ રાશિ. પરિસ્થિતિઓ થોડી સુધરતી જાય છે. જો કોઈ ચૂકવણી બાકી હોય તો તે હપ્તામાં ચૂકવી શકાય છે. આનાથી નાણાકીય સ્થિતિમાં થોડો સુધારો થશે. સામાજિક પ્રવૃત્તિઓમાં તમારી હાજરી ખાસ કરીને આદરણીય રહેશે. નેગેટિવ વાહન અથવા અન્ય કોઈ જાળવણી સંબંધિત કોઈ મોટો ખર્ચ થશે. યુવાનોએ નકામી બાબતોમાં સમય બગાડવો જોઈએ નહીં અને પોતાના અભ્યાસ કે કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તણાવમાં આવ્યા વિના સમસ્યાનો ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. વ્યવસાય આજે તમને વ્યવસાય સંબંધિત કોઈપણ સમસ્યામાંથી રાહત મળશે. કર્મચારીઓ અને સાથીદારો સાથે સારા સંબંધો જાળવવાથી તેમની કાર્યક્ષમતામાં વધુ વધારો થશે. કાર્યકારી વ્યાવસાયિકો પર તેમના લક્ષ્યોને પૂર્ણ કરવા માટે દબાણ રહેશે. લવ તમે તમારા પરિવારના સભ્યો સાથે મજા કરવામાં સુખદ સમય પસાર કરશો. અચાનક કોઈ વિજાતીય મિત્રને મળવાથી જૂની યાદો તાજી થશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વર્તમાન હવામાનથી પોતાને બચાવવા માટે ખાસ કરીને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહો. લકી કલર નારંગી, લકી નંબર ચાર. મીન રાશિ. તમને સોશિયલ મીડિયા અથવા સંપર્કો દ્વારા ઘણા નવા વિષયો વિશે માહિતી મળશે. ઘર માટે કોઈપણ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવી શક્ય છે. ટેકનિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા યુવાનોને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. આવકનો કોઈપણ અટકેલો સ્રોત કાર્યરત થઈ શકે છે. નેગેટિવ કોર્ટ સંબંધિત બાબતોમાં સાવધાની રાખો. સમય અનુસાર તમારા સ્વભાવમાં લવચીકતા લાવો. ક્યારેક તમારો શંકાસ્પદ સ્વભાવ પણ સમસ્યાઓ ઊભી કરે છે. યુવાનોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે સફળતા મેળવવા માટે તેમણે કોઈ નકારાત્મક રસ્તો પસંદ ન કરવો જોઈએ. વ્યવસાય નાણાકીય બાબતોને સરળતાથી પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવી જરૂરી છે. જો કે, યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાથી તમારી ઘણી સમસ્યાઓનો ઉકેલ પણ આવશે. આ સમયે કોઈ નવું કાર્ય શરૂ ન કરો અને વર્તમાન પ્રવૃત્તિઓનું આયોજન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે ઓફિસમાં તમારું વર્ચસ્વ જાળવી રાખશો. લવ પતિ પત્ની વચ્ચેનો વિશ્વાસ સંબંધને મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં પણ પરસ્પર સુમેળ રહેશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. થાકને કારણે થોડી ચીડિયાપણું હોઈ શકે છે. લકી કલર કેસરી, લકી નંબર બે.